જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે ભગવાન એકવાર આદેશ આપે એટલે ભક્તો પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દેતા હોય છે. પણ શું તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એટલે કે આપણા વહાલા શ્રીજી મહારાજે કોઈ વસ્તુ માંગી હોય અને તેમના પરમ ભક્તોએ ચોખ્ખી ના સંભળાવી દીધી હોય? હા, આ કોઈ અનાદર નહોતો, પણ આ તો હતો ભક્ત અને ભગવાન વચ્ચેનો એક એવો અતૂટ પ્રેમ. આજના વિડીયોમાં આપણે એવી જ દિવ્ય લીલાઓ વિશે વાત કરીશું જેમાં મહારાજની માંગણી સામે ભક્તોનો પ્રેમ વિજયી થયો હતો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. એક વખત શ્રીજી મહારાજ મીણા પર માણકી ઘોડી લેવા સારું પધાર્યા અને ત્યાં સુખાત્રવાડી કરીને હરિભક્ત બ્રાહ્મણ હતા. પછી સુખેત્રવાડીએ મહારાજને કહ્યું છે, મહારાજ, મારે ઘેર જમવા પધારો. પછી મહારાજ તેને ઘેર જમવા પધાર્યા ત્યારે સુખા મહારાજે શ્રીજી મહારાજને પિત્તળની થાળીમાં પંચકણકીનો રોટલો પીરસ્યો અને ઉપર ચપટી મીઠું મેલ્યું. પછી મહારાજ જમીને બોલ્યા છે, આ તો સુકાત્રવાડી છે પણ સુખા નહીં, એમ કહીને મહારાજ તેને ઘેરથી દરબારમાં પધાર્યા. ગામ નાગનેશના દાદોદયો અને વસ્તુદયો કરીને એ બે ભાઈ હતા. તે શ્રીજી મહારાજ છતાં વખતો વખત શ્રીજી મહારાજની દર્શને ગઢપુર આવતા. પછી મૂળજી બ્રહ્મચારીને પૂછે છે, બ્રહ્મચારી, આજે કોઈનો થાળ છે? ત્યારે બ્રહ્મચારી કહે છે, વસ્તાભાઈ, આજે તો ફલાણા હરિભક્તનો થાળ છે. એમ ઘણા વર્ષ સુધી દર્શન કર્યા પણ શ્રીજી મહારાજનો કોઈ વખત થાળ કર્યો નહીં. પછી શ્રીજી મહારાજ સ્વધામ પધાર્યા અને પોતાને બહુ જ પસ્તાવો થયો જે આપણે મહારાજને અર્થે થાળ કરી શક્યા નહીં. પછી રઘુવીરજી મહારાજ ગામડામાં ફરવા પધારેલા અને ગામ રાણપુર મુકામ હતો. પછી ગઢપુરના કોઠારી ભક્તિવલ્લભદાસજીએ રઘુવીરજી મહારાજને કહ્યું છે, તમારી આજ્ઞા હોય તો હું નાગનેશ જઈ આવું. પછી રઘુવીર મહારાજની આજ્ઞા લઈને કોઠારી ગામ નાગનેશ ગયા અને ત્યાં સૌ હરિજનોને ભેળા કર્યા અને દાદા દયાને તથા વસ્તા દયાને કહ્યું છે, તમારાથી શ્રીજી મહારાજની સેવા થઈ નથી અને આ રઘુવીરજી મહારાજ છે તે શ્રીજી મહારાજના પુત્ર છે, માટે તેમને રાજી કરો તો શ્રીજી મહારાજ રાજી થાય. તે સાંભળી બંને ભાઈએ હાથ જોડીને કોઠારીને કહ્યું છે, જેમ તમે કહો તેમ કરીએ. અને બંને ભાઈઓ પાસે દસ દસ હજાર રૂપિયાની મૂડી હતી. પછી કોઠારીએ બંને ભાઈને કહ્યું છે, ગઢપુરમાં શ્રીજી મહારાજની મૂર્તિ કરાવવી છે, તેનો ખર્ચ પાંચ હજાર રૂપિયા થયો છે, તે આપો અને એક હજાર રૂપિયા રઘુવીરજી મહારાજ પાસે મેલો અને એક હજાર રૂપિયાનું અહીં મંદિર કરાવો અને હજાર રૂપિયાનું સદાવ્રત કરાવો, એટલે અહીંયા જે સંત આવે તેમને પ્રથમ તમારી રસોઈ અપાય. અને એક એક હજાર રૂપિયા તેની દીકરીઓને અપાવ્યા. અને આગલે દિવસે એકાદશી હતી. પછી સૌ હરિજનોને કોઠારીએ કહ્યું છે, તમે સૌ મળીને એકાદશી ફરાળ કરાવો. એટલે તેમાં કંદોઈ હરિભક્તોએ કહ્યું છે, અમારે પેંડા કરાવી આપવા. અને કણબીએ કહ્યું છે અમારે દૂધ આપવું. અને બ્રાહ્મણ હરિભક્ત હતા, તેમણે કહ્યું છે અમારે સૌને ત્યાં દૂધ વગેરે ભેગું કરી આપવું અને બારસને દિવસે દાદા તથા વસ્તા દયાની રસોઈ કરવી એમ ઠરાવ કરીને કોઠારી પાછા રાણપુર આવ્યા અને નાગનેશથી ગાડા લઈ સૌ હરિજન મહારાજને દર્શને આવ્યા. પછી રઘુવીરજી મહારાજ ગામ નાગનેશ પધાર્યા અને ત્યાં સંતને એકાદશીના ફરાળ કરાવ્યા અને બારસને દિવસ મોતિયા લાડુની રસોઈ કરાવીને સંતને જમાડ્યા. અને સાંજે રઘુવીરજી મહારાજની કોઠારીએ કહ્યું છે મહારાજ, સોનેરી વસ્ત્ર પહેરો અને હાથીએ બેસીને ગામમાં પધરામણીએ જવું છે. પછી કોઠારીએ હરિજનોને ઘેર આગળથી જઈને બધી સગવડતા કરી આપી. પછી રઘુવીરજી મહારાજ હાથીએ બેસીને ગામ સોસરા નિસર્યા અને જ્યાં દાદા દયાનું ઘર આવ્યું ત્યાં હાથીને બેસાડ્યો અને નાનું એવું છાપરું હતું તેમાં એક ખાટલા ઉપર ગોદડું પાથર્યું હતું તે ઉપર રઘુવીરજી મહારાજને પધરાવ્યા અને એક હજાર રૂપિયાનો થાળ ભરીને રઘુવીરજી મહારાજને ભેટ કર્યો અને પાંચ હજાર રૂપિયા મહારાજની મૂર્તિ કરાવી તેમાં આપ્યા અને એક હજાર રૂપિયા હરિકૃષ્ણ મહારાજને થાળ માટે આપ્યા. તે લઈને રઘુવીરજી મહારાજ બહુ રાજી થયા અને કોઠારીએ કહ્યું છે આ બે ભાઈથી શ્રીજી મહારાજને અર્થે થાળ થઈ શક્યો નથી, માટે અને તમે ભગવાનના પુત્ર છો તો તમે રાજી થાવો તો શ્રીજી મહારાજ રાજી થાય. પછી મહારાજની આરતી ઉતારી અને રઘુવીરજી મહારાજ તેને બાથમાં ઘાલીને મળ્યા અને કહ્યું છે જાઓ, હવે તમારો અક્ષરધામમાં નિવાસ થઈ ગયો જાણો. અને સાથે જેટલા માણસ હતા તે સૌને વસ્ત્ર ઓઢાડ્યા અને દાદા દયાને અને વસ્તા દયાને રાજી કર્યા. શ્રીજી મહારાજ સાથે અમરો ભગત હતા અને મહારાજ ગુજરાતમાં પધાર્યા હતા અને એક ગામમાં મહારાજ રાત રહ્યા હતા. પછી મહારાજે અમરા ભગતને કહ્યું છે ભગત, મને બહુ ભૂખ લાગી છે, તે તમારી પાસે કંઈ હોય તો બે પૈસાના દાળિયા મંગાવે અને બ્રહ્મચારી ભેગા થશે ત્યારે તમને પાછું અપાવીશ. ત્યારે ભગત બોલ્યા છે મહારાજ, મારી પાસે કાંઈ નથી, પણ તે અમરા ભગત પાસે સાડા છ રૂપિયા હતા ને મહારાજે બે ચાર વખત કહ્યું પણ ભગતે ચોખ્ખી ના પાડેલી. પછી મહારાજ એક વાણિયાની દુકાનમાં ઉતર્યા હતા અને અમરા ભગત ત્યાં સમય સાંજમાં ઊંઘી ગયા અને મહારાજ જાગ્યા. પછી રાતના બાર વાગે વાણિયો દુકાનમાંથી લઘુશંકા કરવા બહાર નીસર્યો. તે વખતે અમરો ભગતની તલવાર મહારાજે બાર શાખના થડમાં ઊભી કરીને મૂકી ને મહારાજ માથે વસ્ત્ર ઓઢીને સૂઈ ગયા. પછી વાણિયો તલવાર લઈને દુકાનમાં ગયો અને તલવારે સાડા છ રૂપિયા બાંધ્યા હતા તે છોડી લઈને તલવાર કોઠીમાં નાખીને પછી વાણિયો સૂઈ ગયો. પછી ઘડીક થયું એટલે અમરો ભગત જાગ્યા અને બૂમ પાડીને કહ્યું છે મહારાજ, મહારાજ. તે સાંભળીને મહારાજ તરત જાગ્યા અને કહ્યું છે મારી તલવાર નથી. મહારાજ કહે અમને તો ઊંઘ આવી ગઈ. ત્યારે ભગત કહે મહારાજ, મારી તલવાર કોઈક લઈ ગયું. મહારાજ કહે તલવાર હતી કે બીજું કાંઈ હતું? અમરો ભગત કહે મહારાજ, સાડા છ રૂપિયા રૂમાલે બાંધ્યા હતા. ત્યારે મહારાજ કહે, મેર મૂરખ, મારે બે પૈસાના દાળિયા જોતા હતા તે ન આપ્યા. તે સાંભળી અમરે ભગત બહુ દિલગીર થઈ ગયો. પછી મહારાજે શેઠને કહ્યું જે અમારી તલવાર લાવો ને. ત્યારે શેઠ કહે, દુકાનમાં ઉતરવા દીધા ત્યારે માથે ચોરી નાખો છો? ત્યારે મહારાજ કહે, કોઠીમાં તલવાર નાખી છે તેમાંથી કાઢી દે અને સાડા છ રૂપિયા હડફામાં નાખ્યા છે તેમાંથી કાઢી આપ. તે સાંભળી વાણીએ તલવાર અને સાડા છ રૂપિયા આપ્યા. તે લઈને સવારે મહારાજ બીજે ગામ પધાર્યા, પણ અમરે ભગતે મહારાજને બે પૈસાના દાળિયા ન આપ્યા એવો જીવ લોભી છે. તો વાલા હરિભક્તો, આ હતી શ્રીજી મહારાજ અને એમના લાડીલા ભક્તો વચ્ચેની એ દિવ્ય લીલાઓ. જો તમને આ પ્રસંગ ગમ્યો હોય અને આવી જ વધુ દિવ્ય લીલાઓ વિશે જાણવા માંગતા હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરજો, કોમેન્ટમાં જય swaminarayan લખવાનું ભૂલતા નહીં અને આવી જ આધ્યાત્મિક વાતો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો. તમારા મિત્રો અને પરિવાર સાથે આ વિડીયો શેર પણ કરજો, જેથી તેઓ શ્રીજી મહારાજના આ દિવ્ય ચરિત્રોનો લાભ લઈ શકે. ફરી મળીશું એક નવા પ્રસંગ સાથે, ત્યાં સુધી બધાને ભાવથી મારા જય swaminarayan.